નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટથી અરવલ્લી જિલ્લામાં મરચું વેચવા માટે આવેલા વેપારીની રોકડ રકમની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલ્લાવાડા ગામના જલારામ પેટ્રોલ પંપ ઉપર રોકાયેલ વેપારીના તેના જ માણસે 90,000ની રોકડ રકમની ચોરી કરી હોવાની ફરિયાદ ઉઠી હતી. આ વેપારીના નાણાંની ચોરી કરીને તે ઈસમ ફરાર થઈ ગયો હોવાની આશંકાને પગલે ભોગ બનનાર વેપારીએ ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. જે જગ્યાએ વેપારી અને તેનો માણસ રોકાયા હતા તે પેટ્રોલ પંપના સીસીટીવીમાં આ શખ્સ જતો હોવાના દ્રશ્યો પણ કેદ થયા છે. તો રાજકોટથી વેપારીની મહેનતની રોકડ રકમ ચોરાતા આ વેપારીએ આ શખ્સ ક્યાંય પણ દેખાય તો પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરી હતી.
હું રાજકોટનો રહેવાસી છું અને અહીંયા મોડાસા જિલ્લામાં મેઘરજ પાસે રેલાવાડા ગામ છે. અમે મરચાંનો ધંધો કરવા આવ્યા છીએ આ બાજુ. પણ છેલ્લા 15-20 દિવસથી અમે રેલાવાડા વિસ્તારમાં છીએ અને અહીંયા જલારામ પેટ્રોલ પંપ છે, ત્યાં અમે 20 દિવસથી આ પેટ્રોલ પંપે રોકાઈ છીએ. તો કાલે સવારે હું બ્રશ કરવા ગયો, મારા જોડે એક કાકો હતો. હું બ્રશ કરવા ગયો, એમાં પાછળથી કાકો, એનું નામ છે વિનુભાઈ. અને વિનુભાઈ કાલે હું બ્રશ કરવા ગયો ને એટલી વારમાં પાછળ મારે સીટની પાછળ પેટી હતી. પેટીમાં મેં પૈસા રાખેલા હતા, 90થી 1 લાખ રૂપિયા આજુબાજુ રકમ હતી. મારે ગાડીમાં પૈસા પડ્યા હતા અને એ કાલે પેટી તોડીને એમાંથી પૈસા લઈને કાકો ફરાર થઈ ગયો છે. અને કાલનો હું એને ગોતું છું પણ હજી લગીને હાથમાં આવ્યો નથી. મારી મિત્ર સર્કલમાં એટલી વિનંતી છે કે તમને ક્યાંય પણ આ કાકો દેખાય તો કોન્ટેક કરવો અમારો. અને ઈસરી પોલીસ સ્ટેશનમાં હું અત્યારે ફરિયાદ નોંધાવવા જાઉં છું.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.